આજે તો મેળામાં જતો કેટલી વાર થઈ ગઈ, અંધારું થઈ ગયું. એક સાતાને ના મળ્યું. આ રમકડું સસો વાળું હતું, સસો વાળું હતું, પાંચસો લાવ્યો. એક સાતાને ના મળ્યું. રમકડું સારું ભાવ, ઓખો બોખો બધું. લે, પેલા ભીખામે બેઠા કાયા કરું. હાલો, પીકો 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 પીકો, ચાનો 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 ચાનો, પીકો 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 પીકો. હા, તમારે રેકોર્ડિંગ થઈ ગયું. ફોન ચાલુ જવા દે. ખામાં આજે તો કાલ કરે દે. ત્યાં તો નિહાલ જોના પહેલી વાત.
ઠંડી પર બહુ.
હળગાવ ના.
ચનુભા, હા ચનુભા, ચભા, હા,
એ હા,
જય માતાજી.
જય માતાજી.
જય ગોબરીમાં.
સાધુ
હો,
જમીના.
તો જમીન આયા તમે?
તું બોલ્યો?
ના, હું તો બોલું ના.
તું બોલ્યો? તું બોલ્યો?
ના ના, હુંડાઈ લાગે.
હું લાગો સાઈડની અવાજ આવો
જોઈ લીધું.
તો કોઈ નહીં.
હું જુઓ
આ કોક નોમ પારે.
ટાટા ટાટા.
લાય મચી જ નાખું, ભાગી નાખું.
ના,
હમ
ઈ હું આજુ
અવાજ આવ, અવાજ પાવો આવે.
પીકો ભૂંડ, પીકો ભૂંડ. ચેન્યો ચેન્યો ચેન્યો,
બતાઈ.
એ તખા
બધા ભાગતા નહીં.
હેલો ટકરા. યા, લે, આ તો માં જેવું બોલો. ટકલો ટકલો ટકો ટોલ્યો. જે તું બોલજે.
વાહ. હલો, તખો તખો ડોહો.
લાવ લાવ તારે બોલજે.
હેલો,
આ તો ચાલુ જ હવે નહીં થાય. બંધાનો બંધાનો વગાડજે.
ગીતે વાગો હો તો ગીતે વાગો.
મને નાચવા દેજો.
એટલે એટલે પીકો અને ચેડું તો ગોતતો નહીં લે, ફમાઈ ગયા તો લાય. એટલે પ્રોગ્રામ બંધ, પ્રોગ્રામ બંધ.
ચાર્જિંગ પતી ગયું.
હા, કેન્સલ.
આ તો યાર પૈસા અમને
હા, ખાલી ખાલી બતાવે આવે.
હા લંચા.
તાપવાનું
લે હરગાવ.
હરગા બેહો, આટલા બેહો.
કેટલા રૂપિયાનું?
આખો તો જુઓ.
ઈ
એ
રાત્રે બીવડાવો.
એ આ તો મારા જેવું જ બોલ બોલ કરો. જોજે
કમાવ.
ભાઈ, હું ભમાઈ દે તને. તને કહું, તને કહું, હરગાઈ દે.
આ જેવો વાત કરો.
આ તકલો બોલ્યો તમ ના બોલી?
એ હા હા
ના બોલ.
હલો, આ તો મારા વાત પાડી દી છે. આમની વાત હું દઉં આને દઉં.
મારો ના મારો
એ ના ભીખાભા, આ મારા છોકરાઓ લાયો હું.
વરસાદ દે. કેટલા રૂપિયા લાયા?
કહું, આઠસો રૂપિયા લાયો.
કેટલા રૂપિયા લાયા?
ઓહો,
આઠસો રૂપિયા નહીં પણ થોડા ઓછા નહીં થાય?
પણ એ તો કઈ મને પૈસા આલો ને, નકર હું તો જગ્યા નહીં બધા.
આ બધા મળે. આ ભીખાના ઘરે બેઠો હોય ને મને તો શાંતિ મળે હ. ના ઘરે તો ડોહી રોજ પી જાય હે. શું કરવાનું બોલ? આ બેઠો બેઠો હોય ને તો મને સારું લાગે થોડું, આમ મજા આવે. બધા બેઠો હોય, વાતો કરવાની, ડોહા બધા બેઠો હોય, છોકરા ભોનિયા બધા આવે હ બેહવા.
ભીખાભા યાર ધૂનો આવો, હરગાવો ના.
હરખા તો હા નહીં દેખાતું તમને.
લે પેલું બટકું આવો, એ પેલું બટકું આવો.
બકવા જલ્દી બોલી દે, જલ્દી બોલી દે.
ચાનો લેતો, ચાનો લેતો, બટકું ચાનો લેતો, બટકું ચાનો લેતો.
બસ મેલ દો, અંતર દો. એ આમાં બીજી વાત કહો. આ એંડામ પોણી વાળી તું તમે વાત તો કહું માં.
ઓવા અમે હું મિલામ તો
આ જેનભા તમે
મેં વાર દીધું.
આમ એ વારી એંડામ
રોનમ રોનમ બધું ધ્યાનભા
મારે તો રસ્તામાં બધું.
આવો બટકું બા.
કોણ મારું નામ પાડે લે? મારું નામ કોણ પાડે? હું તો ચાય હવે નહીં પીતો, ચાય શું નાખી મેં તો. તમારું નામ પાડો તો ખબર?
ના.
ચરબા તમે પાડો નામ?
ના.
તમે નામ પાડો?
ના, હું તો બોલ્યો જ નહીં.
કોના તું નામ પાડી? મારું તો અવાજ અલગ આવે. લે તો મારું નામ કોણ પાડો?
આ ભડકો ભડકો.
ઓહો, તમે વેમ પડતો.
લે તમે હું જોવા ગાધા બોલો હો, પણ કદી બોલો.
વાહ,
લે કોણ બોલો યાર, રોડ પર પર કરો હો.
મને ખબર.
જોજે દિવાલા પાછા. લે તું તો ઈંડા જ છે, બીજું કોઈ જ નહીં દેખાતું.
એ તો અમારા ઈંડા.
તમારું નો પણ કોણ પાડવા કરે? ખાલી દેખાય છે ને ફળ મહિના ખુઈને. લે ખાલી ખાલી તો કોણ પાડવા કરે મારું?
પણ અમે તો બોલ્યા તે અમન કરો તો.
તો હું કરું? નો પાડવા કરે મારું કો.
આ દિવાલ પાછળ કોક ફાટતું છે.
લે મેં જોયું કોઈ નહીં, ઈંડા જ છે ખાલી. લે હું ચા નહીં પીતો, આ લાગે ને તમે તે ચાના લેટો આવો.
એ બટકુ ભા, અમે તો કહેતા જ નહીં, તમે લેટવા હો.
મેં ચા છોડ નાખ્યો.
તે ચોય મળે ને એટલે સોરી જ નાખે ને.
આ હું લે, આ હું મારા વાત લે રહ્યા તો આ તો પેલું નહીં, પેલું કોટા વાળું.
બેઠો બટકું ભિખારી.
લે મારું નામ ના પાપડા કરો ના કે મારે હમણાં.
બટકું લેટવો તમારા જોડે ના લાગે. બટકું લેટવો
ઓય મારું મારું નામ પાપા ના કરે. મારા વાત ના લે હજુ કહું હો. મારા વાત ના લે હજુ કહું. આ તો ખબર છે લા, મારે જ વાર વાર લે લે કરો.
બસ થઈ જા, થઈ ગયું ને? બટકું લેટવો.
લે મારું નામ પાપા ના કરે ને. ઓ નોમ ના પાડ ના કે પોસાડે હમણાં. લે ઓને તો લે યાર હજુ બોલું
એ બટકું ભા, ચા પસાડ્યું તમે યાર.
ચા મારા વાત લે લે કરો.
હજુ તો હું ઘરે નહીં લઈ ગયો.
તો હું કરું?
હું કરું?
કોણ સમજે દે મારું નામ પાપા કરો.
બટકું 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 એ લેટવો ને ડોહી લેટવો.
એ તમે મને વાદે નાખશો શું હજુ કહું? એ મારો વાત લે લે ના કરે.
હા હા, બટકું લેટવો, બટકું લેટવો,
એ મારું નામ પાપા ના કરે. એ હજુ કહું, મારું નામ પાપા ના કરે.
બટકું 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 લેટવો લેટવો, ચાલુ લેટવો, ચાલુ લેટવો, ચાલુ લેટવો,
લે તમે લે તમે હું એના વાદે ચાલો. બંધ કર ને યાર, બંધ કર. લે વાના વાદે ના તો શું હજુ કહું વાના.
બટકું બટકું બટકું.
લે વાના ભમાઈ નાખે. તમે ના શું કરશું બધું જોયા. લે મારું બોલવું કરો હો ના પસાડો બોલો.
લે બટકું ભા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, તબું પાગું ખબર નહીં પડતી.
હા, બધું બોલ બોલ કરે યાર.
બટકું જો બટકું જો માર્યો, મારે બે ગોતા ખવડાવી ભીખાની.
લે
બહુ બહુ બે ગોતા ખવડાવી ભીખાની.
બટકું ચાનો લેટવો.
લે ભીખા ભા, ના બોલો, ચાર્જિંગ પતી ગયું.
ગાયન તો ચાલુ થઈ.
અમને ના લાગે તો.
ગાયન
એટલે યાર મેલો
એ કોટા વાળું ગાયન ચાલુ કરો.
મેલો ને હવે ચાર્જિંગ પતી ગયું.
ના, હું તો ગવરાઈ જાતો. એ કોટા વાળા, એ કોટા વાળા, ગાયન ચાલુ કરો.
ના, હવે ચાર્જિંગ પતી ગયું.
લે ભીખા ભા, લાવો ને યાર, નકર મારો કોટો જો કાલે આમાં ભાગી નાખ્યું આ વાણે બટકું.
એ કોટા વાળા ચાલુ કર. એ યમરાજ ના.
એનું હમણાં જ લાવ્યો, ચાર્જિંગ તો ના પતો. આપણે બટકુડા જ કર્યું કાલે જઈને આલું. એ બટકું ભા, લ્યો આ પૈસા, મને પૈસા જો.
લો પૈસા પૈસા કોઈ નહીં આપવાનું લ્યો.
આ મારા વોચ કરી આલો, ગમે તે થાય.
હું તો નહીં કરી આપવાનું હોય
હું અભી હાલથી મેરા મી લઈને આવ્યો.
તો હું કા દેખાવા લાયા હતા?
કેટલું વધુ અને આમથી આમ દો દો કરતો, મને વોચ કરી આલો. લ્યો
હું કરું મારું નો બાપા કરતું. આ તો હે ને મારું નામ જે પાડે ને એ તો હું ભવા આગળ ન મૂકતો.
લે બટકું ભા, આ તબુરા નો પાડી હો. હું તમને અભી હાલ નો પાડું. બટકું લેટું,
તખા માપમાં રહી જા.
બટકું લેટવું,
તખા હજુ કહું માપમાં રહી જા,
બટકું લેટું.
માપમાં રહી જા, માપમાં રહી જા.
બટકું એ તો જબ્બર ચોરી હો, તમર ખાયું.
મને કા ચોરી તમે?
આ તો તમે પૈસા નહીં હાલતા.
હું પૈસા નહીં આપવા, તમે જે થાય કરી લેજો.
આ બટકું ભા, પૈસા આપી દો ને યાર.
તમે જે થાય કરી લેજો, હું નહીં આપવાનો.
બટકુભાઈ, પૈસા આપી દો ને યાર, તમે મોટા એટલે હું બહુ મોન નહીં મગાવજો.
તમે જે થાય કરી લેજા, નહીં આપવાનું.
પૈસા નહીં આલો?
નહીં હાલ.
બાકુ જ છે તમારે?
બાકુ જ છે મારે.
આવ્યો તમને મેદાનમાં આવો ખાલી મેદાનમાં આવો.
આઈ જાઓ, આઈ જાઓ તમે યાર જા.
બોલશો? હા,
તમે બોલશો?
બોલશો?
નહીં બોલું.
હા હા હા, બોલશો?
મને બોલે.
બોલશો? હા, બોલશો? કલાક ના વાળી મને બે ત્રણ બે બે કરો.
અલે બાજિયા બધો યાર, તમે રમકડું લ્યા લઈને આયા તા એક જ.
હું હજુ એને કશું નહીં બોલ્યો.
એ જોઈ લેજો, છોટા પેકેટ બડા ધમાકા હો.
વાળી સોટી બે હું કાઢી દેવાનું આજે તો.
વિકાસ
સોટી હું
લે ઘરથી ચાલે નહીં.
અલે
બાજે બાજે લે.
ભત્રીજા, તું વાંચે ના હે.
બહુ પાર કરતા ખાલી.
હા, કાકા કાકા કાકા, તમે
આગળ તમે સોળા ખાલી ઘેરબા ઘેરબા તમે સોળાવાનો.
હું હું આ બટકું
અલે તું આમાં યાર
લે સોળા ને
લે ભાજ્યા, લે ભાજ્યા.
તમા કહેતો વિકાબા,
લે બાજે.
બટકું વાળી કેન્ડલ વાળી બક બક કરતું હતું. હું
હું એટલે તમારા
ના બકા લે, ના બકા.
તમે બાકો નહીં,
તમે હું બક બક કરો છો? કાઠી માં ઘરે બેહવાના આવતા.
સારું નહીં આવું મારું ઢબુડું લાય.
તમે આવતા નહીં. હું બાકો હોય તો
એ તું એ કાઠી માં ઘરે બેહવાના આવતો, આના લઈ જા
એ
અરે આઈ ગયા
લે. તું કાઠી માં ઘરે બેહવાના આવતો.
હારું.
હું બક બક કરો, નવરું બક બક કરો.
તું બાક બાક કરો.
લે વાના બહુ બહુ વાંકવાનું.
આ મને દબાવ કાકા.
એ નવીન વાગ્યું
હા, આ કોડે આ કોડે બહુ બાકવાનું આવું આ બે જણા. હા, વાળી વાળી જાય, વાળી વાળી જાય,
તું
મારું ટબુડું ને લાઈ લીધું.
વાળી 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 જાય.
જો લ્યા, તને લઈને આયા તા. અમે
ટબુડું લેતા બટકું.
અમે બતાવી.
હું
મારા બટકું પૈસા આપી દેજે.
નહીં મળે, જો તમારે જે ઉખાડવું હોય ઉખાડે.
અલ્યા યાર, તમે વાગશો નહીં યાર.
એ અરે તમારું ટાબુરું અને કાલ પૈસા માર જોડે લઈ જજો, બરોબર?
અહીં જો આઈકન મળી જા.
હા, તમે ઘરે નીકળો, ઘરે તો ઘરે તો.
આમ ઊંઘવા વાળી કા જો ને.
એ
અને તમે
હા હા
તારે કાલથી બાકવું હોય ને તો નહીં આવવાનું, સીધી રીતે બે હોય ને તો જ આવવાનું.
હા
સારું.
હા જો
બધું હારો તમે તું ઊંઘવા જાય ડમા. આ બે જણા એવા બાકી બોલ, કાલથી બે હવાય ના તો એવું થાય. પણ હવે આપણા ને આપણા ઘરના
હા, શું કરવાનું?
હમ.
જો આ એ જ.
તમે ને કાલથી સંગ ઈનો તો દેજો બટકું.
હવે તમે હરખા ની એ હરખો મારતો.
નકા
બે કન્ના હોય એટલે અમે સાચવીએ.
નકા ને કાલ તમે ભકું કરશો, હું પાણી વેચ દઉં.
આના વેરો ઘર મારું હ.
ઘર ઓમનું.
આ તો બસ રસ્તો.
રસ્તો નહીં, ઘરનું વાકડું મારું હ.
તમારે તો બહુ આપણું ના ગણાય છે.
આ આટલા દિવાલ સુધી મારું ગણાય.
તો ભાઈ વંડો કરી દે.
આ કાકુ આજે ચટલા બેઠા બા માટે રમકડું લઈ આયા તે.
લે ભત્રીજા, આ બે હું તને કહું.
ઘરે પેલી કાચી બોલાવો કાકા.
અને તે કાઢું.
રોવા.
હા લે ભીખાભા, તાર અમે જઈએ તાર. ચલ બા.
આ બિચારા તો અવાજ નહીં દેવાના કાલથી તો.
હા, અરે બહુ
ચી વાત કરે પા ઘર આપણું, ચી વાત કરે પોની એ રીતે તાકાત હ.
વાગણું.
આ તો બટકું હતું, હું હોત ને તો પતાવી નતો.
હમ.
હા, હું એ કાઢી ઊંઘવા જવો.
મારે જવું જ છે હવે.
હારું હેડો, હું તમે ત્યાં તો હું તો ઓલી બોલીને આવું શાંતિ.
એ હાર, એ જવું હોય તો. એ હાર.
હારું હેડો, તાન કાલ મળીએ.
એ હાર.
જય ગોબરીમાં.
જય બોલ.
બેહવા રે, આ બધું મારે કરવાનું.